ગઢડા તાલુકાના ઉગામેડી ગામે અકસ્માત સર્જાયો. ઘાયલ વ્યક્તિઓને રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ, પરંતુ એક્સ-રે મશીન બંધ હોવાના કારણે દર્દીઓને મુશ્કેલીઓ વેઠવી પડી. વિગતવાર વાત કરીએ તો ગઢડા તાલુકાના ઉગામેડી ગામે સાંજના સવારે સાડા સાત વાગ્યા વાગ્યાની આસપાસ બે બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં ઘાયલ વ્યક્તિઓને એકસો આઠ મારફતે પ્રાથમિક સારવાર માટે ગઢડાની રેફરલ હોસ્પિટલમાં લાવવામાં આવેલ, જ્યાં ડોક્ટર દ્વારા સારવાર કરેલ. સુવિધાના અભાવને કારણે દર્દી તથા પરિજનોને મુશ્કેલીઓ વેઠવી પડી. વધુ સારવાર અર્થે બોટાદ ખસેડવાની ફરજ પડી. ઈજા થયેલ દર્દીના સંબંધી મેર ચેતન ગોરધનભાઈ દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું, મારા ભાઈ અન્ય વ્યક્તિની સામસામે ગાડી અથડાતા ગાડી પલટી મારી મારા ભાઈને જતા ઈજા થયેલ હોય તેમને અહીંયા અમે સરકારી રેફરેલ હોસ્પિટલે લાવે. ડોક્ટરો દ્વારા અમને જણાવ્યું હતું કે દર્દીને વધુ ઈજા થયેલ હોય એક્સરે પાડવો પડશે, જેના અનુસંધાને અમે જણાવ્યું હતું કે સાહેબ, એક્સરે પાડી દો, ત્યારે ડોક્ટરોએ જણાવ્યું હતું કે કોઈ કારણોસર એક્સરે મશીન બંધ છે, તમે દર્દીને બોટાદ લઈ જાવ, જેના અનુસંધાને અમારે બોટાદ સારવાર અર્થે લઈ જવાની ફરજ પડી છે. અહીંયા તાત્કાલિક ગરીબ દર્દીઓ માટે એક્સરે મશીનની સુવિધા ઊભી કરવામાં આવે એવી અમારી માંગણી છે. સરકાર મોટી મોટી જાહેરાતો કરે છે કે સરકારી હોસ્પિટલોમાં પૂરતી સુવિધાઓ છે અને સારી એવી સારવારો મળે છે, પરંતુ ગઢડાની સરકારી હોસ્પિટલમાં જ પૂરતી સુવિધા સરકારી હોસ્પિટલોમાં ન હોવાના કારણે દર્દી તથા પરિવારજનોએ મુશ્કેલી વેઠવી પડી. રિપોર્ટર જયદેવ વી મંડેર.
મારું નામ મેર ચેતન ગોરધનભાઈ છે.
આજે અહીંયા દર્દીને લાવ્યા છે, શું પ્રશ્ન છે તમારો?
એક્સરે કઢાવવાનો હતો, પણ એક્સરેમાં ફૂલ સગવડ કાંઈ મળી નથી હજી.
અચ્છા, શું કારણે અહીંયા આ ભાઈને લાવ્યા હતા, શું થયું તેમને?
મૂઢમાર વાગ્યો, એ ગાડી પલટી ખાઈ ગઈ છે, એ માટે અહીંયા લાવ્યા છે, પણ એને વાગ્યું છે, પણ એક્સરે ની સુવિધા કાંઈ છે નહીં હજી, અને હજી કોઈ આવ્યું નથી સારવાર માટે.
હમ. અચ્છા અચ્છા, તો હવે તમે શું કરશો આ બાબતે? તો હવે તમે એક્સરેની અહીંયા કાંઈ સરકારી રેફરલ ગઢડામાં કાંઈ સુવિધા નથી, તો હવે તમે શું કરશો?
ગઢડામાં કાંઈ છે જ નહીં, હવે અમારે બોટાદ જવું પડશે.
તો અહીંયા સુવિધા થાય એવી તમારી કાંઈ માંગણી છે કે?
અહીંયા સુવિધા થાય ફર્સ્ટ ક્લાસ ગરીબો માટે, એવી અમારી એવી અમારી લાગણી છે.